જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે ગાંઠિયાનું શાક બનાવવાનું છે, ભાવનગરી ગાંઠિયાનું શાક બનાવવાનું છે. જો આ રીતે તમે શાક બનાવશો તો તમે બહારનું પંજાબી શાકને પણ ટક્કર મારે તેવું ઘરે બનીને તૈયાર થવાનું છે. અને જો આ શાક એકવાર તમે ઘરે બનાવી લેશો તો પંજાબી શાકને પણ તમે ભૂલી જશો. તો જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો શાક બનાવવાનું શરૂ કરીએ ગાંઠિયાનું. તો તેના માટે મેં અહીં ત્રણ મોટી ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તેલનું પ્રમાણ તમારે થોડુંક વધારે લેવાનું છે. હવે તેલ આવી ગયું છે તો તેમાં મીઠો લીમડો, અડધી ચમચી હળદર, અડધી ચમચી જેટલી હિંગ, એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઈશું. સરસ રીતના મસાલા પાકી જાય ત્યાર પછી આપણે તેમાં ટમેટાં સુધારેલ છે તે એડ કરી દઈશું. તમે ટમેટાં સુધાર અમે સુધારીને લીધા છે, તમે ગ્રેવી કરીને પણ નાખી શકો છો. આ શાકમાં તમારે તેલનું પ્રમાણ થોડુંક વધારે લેવાનું, કેમ કે ચણાનો લોટ આવે છે એટલે તેલ છે તે બહુ દેખાતું નથી. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને આ શાક ફક્ત પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો હવે ટમેટું પાકી જાય ત્યાર પછી આપણે તેમાં પાણી એડ કરવાનું છે. તો થોડીક વાર ટમેટું છે તે આપણે પાકવા દેશું. અહીં ટમેટું છે તે સરસ રીતના પાકી ગયું છે. હવે આપણે બે બાઉલ જેટલું પાણી એડ કરી દઈશું અને એને આપણે ઉકળવા દેવાનું છે પાણીને. તમે પાણીની જગ્યાએ તમે છાશ પણ નાખી શકો છો, પણ મેં ટમેટાનું પ્રમાણ વધારે લીધું છે એટલે શાક છે તે સરસ ખટું ખાટું થશે, એટલે મેં છાશ નથી લીધી, પણ તમે છાશ પણ એડ કરી શકો છો. પણ છાશની જગ્યાએ જો તમે પાણી એડ કરો છો તો શાક સરસ ટેસ્ટ લાગે છે. હવે જ્યાં સુધી આપણું શાક છે તે ઉબળે છે ત્યાં સુધી આપણે ગાંઠિયા બનાવવા માટે આપણે લોટ તૈયાર કરી લેશું. તો તેના માટે અહીં બે બાઉલ જેટલો મેં લોટ લઈ લીધો છે. હવે થોડું પાણી એડ કરીને આપણે ગાંઠિયા બનાવવા માટેનો લોટ તૈયાર કરી લેશું. મેં બધું જ શાક કર્યું છે તેમાં મસાલા બધો જ રીતના પૂરતી રીતના મેં નાખી દીધા છે, એટલે ગાંઠિયામાં હું એક પણ મસાલા એડ નહીં કરું, જેથી ગાંઠિયા બનાવતી વખતે કંઈ લમ્સ કે કંઈ વસ્તુ ન આવે, જેથી સરસ રીતના ગાંઠિયા છે તે આપણા પડી જશે. પાણીથી સામાન્ય રીતે આપણે લોટ બાંધી લેશું, કઠણ નહીં ને ઢીલો નહીં, તેવી રીતના તમારે ગાંઠિયાનો લોટ છે તે તૈયાર કરવાનો છે. તો તમે જોઈ શકો છો લોટ છે તે તૈયાર થઈ ગયો છે ગાંઠિયા બનાવવા માટે.
આપણે બધા જ મસાલા શાકમાં એડ કરી દેવાના છે, જેથી મસાલા સરસ રીતના પાકી જાય. ગાંઠિયા માટેનો લોટ તૈયાર છે અને અહીં પાણી પણ ઉકળી ગયું છે. હવે ગેસની ફ્લેમ એકદમ લો રાખીને આપણે આવી રીતના ચાળણી લઈને આપણે ગાંઠિયા પાડી લેશું. ગેસની ફ્લેમ ચાલુ રાખવાની છે, બંધ નથી કરી દેવાની, જેથી ગાંઠિયા સરસ અંદરથી છૂટા પડી જશે. એકદમ ગેસની ફ્લેમ લો કરી દેવાની છે અને આવી રીતના એક એક ડાયરેક્શનમાં ગાંઠિયા બનાવવાના છે, જેથી ગાંઠિયા છે તે સરસ બની જાય. તો મેં આવી જ રીતના બધા જ લોટના ગાંઠિયા બનાવીને તૈયાર કરી લીધા છે. તમે જોઈ શકો છો શાક સરસ બનીને તૈયાર છે. હવે આપણે માથેથી લસણવાળી ચટણી એડ કરવાની છે, જેથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. લસણવાળી ચટણી નાખવાથી, માથેથી નાખવાથી શાકમાં ટેસ્ટ બહુ સરસ આવશે. તો અહીં લસણ પીસીને મેં તેમાં લાલ મરચું પાવડર મિક્સ કરીને લસણવાળી ચટણી તૈયાર કરી લીધી છે. હવે બે મોટી ચમચી જેટલી એડ કરીને શાકમાં મિક્સ કરી દઈશું અને એક મિનિટ ઢાંકીને તેને ચડવા દઈશું, જેથી લસણની કચાશ છે તે દૂર થઈ જશે અને શાક બનીને સરસ તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો ગાંઠિયાનું કેટલું સરસ શાક બનીને તૈયાર છે અને ફક્ત પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો ગાંઠિયાનું શાક તૈયાર છે. Thank you for my watching video.